નમસ્કાર, રામ રામ. The Aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરીએ છીએ. મિત્રો મિત્રો વાત કરવી છે જે સોશિયલ મીડિયા બે દિવસથી જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એના વિશે વાત કરવી છે. જે એક મા પોતાના બે માસૂમ બાળકોને તરછોડીને જાય છે એના વિશે વાત કરવી છે. જે મિત્રો આપણા આવા વિડીયો બનાવતા નથી, પણ એક દરેક સમાજને સમજાવવા માટે આપણે એક વિડીયો બનાવ્યો છે કે આવું ન થવું જોઈએ. દરેક સમાજ માટે બહુ ખોટું આ થયું છે, ખોટી રીતના થયું છે મિત્રો. અને મિત્રો બીજું તો ઠીક જ છે, પણ જે માસૂમ બાળકો જે પોલીસ સ્ટેશનમાં રોવે છે મિત્રો, એમનું સગું કોણ અને એમનું ભવિષ્યનું શું થશે મિત્રો? તો મિત્રો વિડીયોમાં નવા અમારી ચેનલમાં નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો કે તમારા માટે અદ્ભુત વિડીયો હું લાવતો રહીશ. તો મિત્રો આ વિડીયો ચાલુ કરી, કેમ કે વિડીયોમાં વાત કરવી છે કે જે મહિલા છે એ ધ્રોબા ગામના વતની છે, એમ કે એમનું પિયર છે, એમને બે બાળકો છે. જે દીકરાની ઉંમર છે આઠ વર્ષની અને દીકરીની ઉંમર છે બાર વર્ષની છે. અને તેઓ ધ્રોબા ગામના, એમ કે ધ્રોબા ગામમાં એમનું પિયર છે, એ મારવાડી સમાજમાંથી આવે છે. તેમના પતિનું નામ ચટ્ટાભાઈ છે, તેમને બે બાળકો છે અને તે મકરાળા સાસરે જાય છે. અને જ્યારે નરોટા ગામના જે ભરતભાઈ નામના વ્યક્તિ સાથે આ લોકો આ જે ફરાર થઈ જાય છે અને જે અમદાવાદમાં તેમનો મૈત્રી કરાર કરે છે તે કોર્ટમાં જઈ અને પાછા તેઓ શિહોરી આવે છે. એમના વતનમાં જે નાનોટા આવે છે, નાનોટા જે શિહોરી પોલીસ સ્ટેશનમાં જાય છે અને પોલીસ સ્ટેશનમાં એ તેઓ મૈત્રી કરારનું સર્ટિફિકેટ લે છે. ત્યારે આજે લોકોને ખબર પડે છે ત્યારે એમના માસૂમ બે બાળકો દીકરા અને દીકરીને લઈને આવે છે અને એમને એમ થયું કે કદાચ દીકરી અને દીકરાને જોઈ અને એનું હૃદય પીગળે તો એમ કે પાછા આવી જાય. પણ મિત્રો આ બહુ જ ખોટું થઈ રહ્યું છે. ત્યારે હું તમને એક દ્રશ્ય બતાવું છું. એ પોલીસ સ્ટેશનમાં જે લોકો જે બધા ભેગા થાય છે અને જઈએ જેમની મા એમના દીકરા અને દીકરીને ધક્કો મારે છે અને એમના જે દીકરી અને દીકરો રોઈ રહ્યા છે. મિત્રો, હું વિડીયો બતાવું, તમે વિડીયો જોયું મિત્રો આ વિડીયો? મિત્રો, કેટલા રુદન સાથે બાળકો રોવે છે, એમનું ભવિષ્યનું શું મિત્રો? તો એની મા પોતાના બાળકોને સ્વીકારતી નથી કે ના, મારે આ બાળકો ન જોઈએ, આ મારો એ બહુ ખોટું છે મિત્રો. એમને કુદરત માફ નહીં કરે. અને બીજી વાત કરીએ તો આ આવું જે દરેક એક આ દુઃખદ ઘટના કહેવાય છે, તો આવી ન થવી જોઈએ. અને મિત્રો, બીજી વાત કરીએ કે જે આવી ઘટનાઓ ઘટે છે એ એક સોશિયલ મીડિયાના એક લીધે થાય છે. જે મોબાઈલ આવે છે મોબાઈલના લીધે થાય છે. પણ મિત્રો, મોબાઈલનો સારો ઉપયોગ કરો. જે આપણા જે બાળકો છે એમને મોબાઈલ ઓછો આપવાનો મિત્રો. અને આ જે સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે કંઈ ખબર પડતી નથી મિત્રો. અને જે દરેક સમાજને આપણે કહીએ કે આવું ન થવું જોઈએ. અને જે આમાં જવાબદારી દરેકની આવે છે, તમારી આવે છે, મારી આવે છે. એક વાત છે કે ગામના જે આગેવાનો છે, સરપંચો છે, એમની દરેકની એક જવાબદારી આવે છે. હવે હવે બે જે બાળકો છે ને આ એની મા પોતે સ્વીકારવા તૈયાર નથી અને સામેવાળા જે વ્યક્તિ પણ એ પણ સ્વીકારવા તૈયાર નથી, તો આ બાળકોનું ભવિષ્યનું શું મિત્રો? એ બહુ વિચારવા જેવું છે. જેને ઘરે ઘટના ઘટી છે એને ખબર હશે મિત્રો, બહુ ખોટી રીતના ઘટના ઘટી છે મિત્રો. અને મિત્રો, વાત કરીએ તો જો આ આવી ઘણા ઘટનાઓ થતી હોય છે, આવી ઘટના ઘણી ઘટનાઓ. પણ આજે જે દીનાબેન છે, જે એમની માનું નામ છે, જે ચાળીસ વર્ષની ઉંમરે આવો જે આ મૈત્રી કરાર કરે છે, બહુ ખોટું છે. અને જે સામે વ્યક્તિ જે લઈ જવાવાળો પણ એને પણ થોડો વિચાર નહીં હોય કે જે આ એના બાળકોની જે સગી નહીં થઈ તો એની સગી શું થવાની છે મિત્રો. અને એક બાળકો જે નું એમનું જે એમનો પાપના ભાગીદાર લોકો થશે તો એમને એ વિચાર નહીં આવતો હોય કે જે જે બાળકોને તરછોડીને આવે છે, બાપે તરછોડી રહ્યા છે, તો એની તો તમારું શું થશે ભવિષ્યમાં? કુદરત તમને માફ નહીં કરે. તો મિત્રો, આ ન થવું જોઈએ. અને મિત્રો, તમારું શું કહેવું છે કોમેન્ટમાં અવશ્ય લખજો. બહુ આ ઘટના ઘટી, બહુ દુઃખદ ઘટના છે. અને મિત્રો, અમારી ચેનલ નવા મિત્રો આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આમ તો આપણે વિડીયો આવો બનાવતા નહીં, પણ દરેક સમાજને સમજણમાં માટે, સમજાવવા માટે આપણે એક વિડીયો બનાવીએ છીએ કે આવી ઘટના ન થવી જોઈએ. ભલે એ દીનાબેન ગમે તે એ ભરતભાઈ નામના વ્યક્તિ સાથે ભલે રહી, પણ એક વસ્તુ છે કે જે થયું છે, પણ એમના સસરામાં સાસરિયામાં કોઈ એની તકલીફ હોય કે સાસરિયામાં હેરાન કરતા હોય તો ઠીક જ છે, પણ એના માટે ઘણા રસ્તાઓ છે અને ઘણા ઓપ્શનો છે. આવું કરવાની જરૂર ક્યાં હતી? આવું કરવાની જરૂર આવતી જ નથી. ઘણા ઓપ્શન છે એના માટે. ઘણાને તકલીફો હોય, સસા સાસરિયા પક્ષમાં તકલીફો હોય, કોઈ કોઈ હોય, બરાબર, પણ એના માટે ઘણા પ્રશ્નો છે, એમ કે ઘણા રસ્તાઓ છે, આવું કરવાનું આવતું જ નથી. તો ખરેખર જે થયું, પણ એ બાળકોનું શું થશે? એ બાળકોને સાથે લઈ જવા પડે ખરેખર. એ જે સાથે એની માને ગમે તે થાય પણ એને સારી, એ બાળકોનું કોણ સગું થાય એક વાત. તો મિત્રો, તમારું શું કહેવું કોમેન્ટમાં અવશ્ય લખજો. અને દરેકને જય માતાજી, દરેકને સારા વિચારો આપે તમારી માતાજી, તમારી કુળદેવી. તો હમણાં રજા લઈએ.